પેલેડિયમ અમદાવાદ ખાતે અમદાવાદ મેરેથોનની નવમી આવૃત્તિના ઓફિશિયલ ટી શર્ટનું ભવ્ય અનાવરણ. અમદાવાદ મેરેથોનની નવમી આવૃત્તિ માટેના official tri colour Run for Soldier જર્સીનું આજે પેલેડિયમ અમદાવાદ ખાતે ભવ્ય અનાવરણ કરવામાં આવ્યું. દેશભક્તિના ઉત્સાહ અને ખેલ પ્રેમી ઉર્જાને ઉજાગર કરતી આ વિશેષ ટ્રાય કલર થીમવાળી જર્સીનું ડિઝાઇનિંગ પ્રખ્યાત ડિઝાઇનર આકિબ વાની દ્વારા કરવામાં આવ્યું છે. અમદાવાદ મેરેથોન વર્ષોથી શહેરમાં ફિટનેસ, એકતા અને રાષ્ટ્રપ્રેમનો સંદેશો ફેલાવતી એક અગત્યની રમતગમત પ્રવૃત્તિ તરીકે વિકસતી આવી છે. આ વર્ષે પણ હજારો રનર્સ વિવિધ કેટેગરીમાં ભાગ લેશે, જેમાં સમાવેશ થાય છે પાંચ કિલોમીટર, દસ કિલોમીટર, હાફ મેરેથોન અને ફૂલ મેરેથોન. આવતી ત્રીસમી નવેમ્બર બે હજાર પચીસના રોજ યોજાનારી આ મેરેથોનમાં ભાગ લેનાર તમામ રનર્સ માટે આ નવી ટ્રાય કલર જર્સી વિશેષ ગૌરવનો વિષય બનશે.
નામ થિયા છે અને હું ફર્સ્ટ યર એમબીબીએસ સ્ટુડન્ટ છું એનએચએલમાં અને મને આર્ટ બહુ જ ગમે છે અને એના આજુબાજુ જે બી, મતલબ મને આર્ટ કે કંઈ બી ક્રિએટિવ વસ્તુ કરવી બહુ ગમે છે. તો મેં જોયું કે અહીંયા અમદાવાદમાં નાઇન્થ કોન્સિક્યુટિવ મેરેથોન થઈ રહ્યું છે અદાણીનું, તો I thought કે હું બી પાર્ટ લઉં કોઈ એકમાં. તો મેં ખાલી વેબસાઇટ ખોલીને આઈ સો કે ટી શર્ટ ડિઝાઇનિંગનું બી છે એમાં, તો મેં ક્રિએટ કરી મારી ડિઝાઇન. આકિબ જે ડિઝાઇનર છે એમની રીલ જોઈ અને આઈ સો કે આમાં મારે ઇન્વોલ્વ થવું છે, I like it. અને મેં મારું કોલેજમાં ભણવાનું બી ચાલતું, but still I manage and I design and everything અને I am I am very happy that I won.